તો ગુજરાત પ્રિન્ટર્સ ડિરેક્ટરી દ્વારા અમદાવાદ ક્લબ ઓ સેવન ખાતે ચોવીસ ડિસેમ્બરે પ્રિન્ટ ડિઝાઇન એવોર્ડ બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રિન્ટ ડિઝાઇન એવોર્ડ્સ હવે પોતાની થર્ડ સિઝનમાં એવા વ્યક્તિઓ અને સંસ્થાઓની સર્જનાત્મકતાની ઉજવણી કરીને શ્રેષ્ઠ અને પ્રતિભાશાળી પ્રિન્ટિંગ અને ડિઝાઇન કાર્યને માન્યતા આપવાની છે. પ્રિન્ટ ડિઝાઇન એવોર્ડ સમગ્ર કેટેગરીમાં કુલ પાસઠ વ્યક્તિઓ અને સંસ્થાઓનું સન્માન કરશે, જેમાં branding design, calendar, brochure, catalogue, packaging design, stall design તેમજ વેડિંગ તેમજ ઇન્વિટેશન કાર્ડ, વેબસાઇટ અભિયાનમાં બેસ્ટ એજન્સી તેમજ best graphic designer agency, outdoor campaign agency અને ઓનલાઈન ડિજિટલ કેમ્પેનમાં શ્રેષ્ઠ એજન્સી, પ્રિન્ટ મીડિયા અભિયાનમાં શ્રેષ્ઠ એજન્સીનો સમાવેશ થાય છે.
ગુજરાત, ગોવા, મહારાષ્ટ્ર, એમપી અને રાજસ્થાન. આમાં graphic designers, offset printers, packaging printers, notebook, flexible packaging, label, woman enterprise, printing ઇન્ડસ્ટ્રીના કોરોગેશન બધાને આપણે કવર કરેલા છે કે ઇન્ડસ્ટ્રીમાં બધાનો એકબીજાનો સપોર્ટથી જ આપણે કામ કરી કરી રહ્યા છે. અને આ ઇવેન્ટ થવાનું છે ચોવીસમી ડિસેમ્બરે, નો એવોર્ડ ફંક્શન સેરેમની સાંજે છ વાગ્યાથી. અને એમાં બધા જે કોર્પોરેટ લેવલથી ગવર્મેન્ટ ડિગ્નેટરીઝ અને નોમિનેશન જેમને કર્યા છે એ આવશે, સ્પોન્સર્સ આવશે.